ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીએડીસી વિસ્તાર સ્થિત ગટ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશાળ રંગોળી દ્વારા મતદાન અંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ચૂંટણી એ લોકશાહી રાજ્ય રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસ ની ચૂંટણી માટે સાત પાંચ બે હજાર ચોવીસના ના રોજ મતદાન થવાનું છે દિન પ્રતિદિન ચૂંટણી લક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે ત્યારે ઉમેદવારો દ્વારા પોતાના પક્ષમાં મતદાન માટે પ્રચાર પ્રસાર ધીમે ધીમે લય પકડી રહ્યો છે તો મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે જેમાં લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન સઘન ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ વિદ્યાલય ખાતે વિશાળ રંગોળી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના શિક્ષકો દ્વારા લગભગ સાત થી આઠ કલાકની મહેનત બાદ વોટ ભારતના સંદેશા સાથેની ચાલીસ બાય ચાલીસ ફૂટ વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે આ રંગોળી થકી મહિલાઓ પુરુષો અને યુવા મતદારોને સો મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ

સૌથી વધુ મતદાન થાય એવી આપ સૌ મતદારોને મારી નમ્ર વિનંતી છે